Banaskantha જિલ્લાના પાલનપુર ખાતે ઓગણીસો ને અઠ્ઠાણુંમાં સ્થાપિત રોહિત સમાજની ભગીની સંસ્થા નવસર્જન સંસ્થાની સામાન્ય સભા યોજાઈ હતી. આ સભામાં પ્રમુખ, મહામંત્રી સહિત સંસ્થાના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે વસંતભાઈ આકેડીવાલા અને મહામંત્રી તરીકે ખુશાલભાઈ જગાણિયાની બિનહરીફ વરણી થતા પાલનપુર, વડગામ, દાંતા અને અમીરગઢ તાલુકાના રોહિત સમાજના લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. સમાજના લોકોએ નવનિયુક્ત હોદ્દેદારોને ફૂલહાર પહેરાવી, મોં મીઠું કરાવી વધાવી લીધા હતા. સમાજના દીર્ઘદ્રષ્ટા અને દાનવીર તરીકે ઓળખાતા વસંતભાઈ આકેડીવાલાએ અગાઉ બે કરોડની માતબર રકમ આપી સમાજને સેવા આપી હતી. નવા પ્રમુખ બન્યા બાદ તેમણે સમાજના બાળકો માટે શૈક્ષણિક સંકુલ ઊભું કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે સમાજના હિતમાં તન, મન અને ધનથી સેવા કરીશ અને સમાજના દીકરા બની સમાજને નવી દિશામાં આગળ લઈ જવા પ્રયત્ન કરીશ. નવસર્જન સંસ્થા છેલ્લા પચીસ વર્ષથી સમાજ હિતની અને અનેક પ્રવૃત્તિઓ કરી રહી છે, જેમાં સમૂહ લગ્નોત્સવ, તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન, યુપીએસસી, જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ માટે માર્ગદર્શન સહિતના કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ વર્ષે યોજાયેલી સામાન્ય સભામાં નવા હોદ્દેદારોની બિનહરીફ વરણી થતા બનાસકાંઠા જિલ્લાના ચાર તાલુકાઓમાં આનંદનો માહોલ જોવા મળ્યો હતો. સમાજના સંતો, આગેવાનો અને મિત્ર વર્તુળ દ્વારા નવનિયુક્ત પ્રમુખ વસંતભાઈ આકેડીવાલાનું શાલ અને પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું.
અમારા વસંતભાઈ આકેડી નિવાસી, જે ચાર તાલુકા અને નવ જિલ્લાના નવ સર્જન સંસ્થાના પ્રમુખ રૂપ તરીકે નિમણૂક કર્યા છે અને એ પ્રમુખ તરીકે નિમણૂક થયા તો એમની આ શિક્ષણ ક્ષેત્રે સદાય માટે આ સમાજને ઉજાગર કરે અને સમાજની પ્રગતિના પંથે બાળકોનું શિક્ષણ અને સ્કૂલ પણ એમની જલ્દી વહેલીસર આ સમાજ એના માટે થઈ જાય એવા હું આશીર્વાદ એમને આપું છું મારા અંતરથી, કે એ પોતે નવસર્જનના પ્રમુખ તરીકે કારકિર્દીમાં એમની દરેક ક્ષેત્રે એ સફળ બને એ એવા હું અંતરથી આશીર્વાદ આપું છું.
નવસર્જન નવસર્જન સંસ્થા પાલનપુર, દાંતા, અમીરગઢ અને વડગામ તાલુકાની છે, રોહિત સમાજની, જે ઘણા સમયથી શિક્ષણ ક્ષેત્રે બીજી અન્ય પ્રવૃત્તિઓમાં કામ કરે છે સમાજના લોકો. મારી જે સમાજે વરણી કરી છે પ્રમુખ તરીકે બિનહરીફ, તો હું સમાજના તમામ આગેવાનશ્રીઓ, ચૂંટાયેલા તમામ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. સમાજને હું એટલું પ્રોમિસ આપું છું કે મારું એક સપનું છે, એક બનાસકાંઠા જિલ્લામાં શૈક્ષણિક સંકુલ આપણું હોવું જોઈએ. એના માટે જ મેં પ્રમુખની દાવેદારી કરી હતી અને સમાજે મારા પર વિશ્વાસ કર્યો. વિશ્વાસ કર્યા પછી જે સમાજમાં ચૂંટાયેલા સભ્યો હતા, ત્રીસ સભ્યો હતા, એ તમામે તમામ મને સાથ સહકાર આપી બિનહરીફ તરીકે મારી વરણી કરી છે. એટલે સર્વપ્રથમ તો હું નવસર્જન સંસ્થામાં ચૂંટાયેલા તમામ કારોબારીના સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. હું સદાય માટે એમનો ઋણી રહીશ. સમાજના ચારે તાલુકાના આગેવાનો અને નવ જિલ્લાના આગેવાનોએ આ બાબતે મને ખૂબ જ સાથ સહકાર આપ્યો છે, મારા પર વિશ્વાસ મૂક્યો છે. એ વિશ્વાસને હું ક્યારે તોડીશ નહીં. યુવાનોએ જે પણ મને સાથ આપ્યો છે એ બદલ હું એમનો પણ આભારી છું. સમાજને હું સદાય માટે કામ માટે તત્પર રહીશ. સમાજની મારી જ્યાં જરૂર હોય ત્યાં મને કહેજો, હું અડીખમ ઊભો રહીશ. સમાજના આગેવાનોને હું એક વિનંતી કરું છું કે હું પ્રથમવાર સમાજમાં આગેવાની કરવા આગળ આવેલ છું, તો ક્યારેય પણ મારી ભૂલ થાય તો મને સમજાવવાનો પ્રયાસ કરજો.